ગેસ ચાલુ કર્યા વગર આજે એક નહીં પણ બે બે રેસિપી શીખવાના છે. ખરેખર તમને બહુ જ મજા આવશે અને બહુ જ ટેસ્ટી પણ છે. સૌથી પહેલાં અહીંયા મેં 2 વાટકી જેટલા મમરા લીધા છે. ઘણીવાર શું થતું હોય છે કે આપણે બહુ બધા મમરા લાવી દઈએ છીએ અને એમ જ પડ્યા રહે તો એના કારણે એની અંદર થોડુંક મોઇશ્ચર, મતલબ કે એ મમરા એકદમ સોફ્ટ થઈ જતા હોય છે. એટલા માટે મેં અત્યારે ગેસ ચાલુ કર્યો છે અને આ રીતે આપણે મમરાને સારી રીતે શેકી લેવાના છે. તમારે આ પ્રોસેસ કરવાની જરૂર નથી, બટ જો મમરા થોડા આ રીતે સોફ્ટ થઈ ગયા હોય તો તમારે એકવાર આને શેકી લેવાના છે. તો 2થી 3 મિનિટ માટે મેં આને શેકી લીધા છે. મમરા એકદમ કડક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ જે મમરા છે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. ધીમા તાપે જ શેકવાના જો તમારે આવું થાય તો. જો ફાસ્ટ ફ્લેમ ઉપર શેકશો તો જે આ મમરા છે એ થોડા દાજી જશે અને ટેસ્ટ પણ સારું નહીં લાગે. હવે એક મિક્સર જારની અંદર આજે આપણે મમરા શેક્યા છે એ લઈ લઈશું. અને હા ફ્રેન્ડ, જે બીજી રેસિપી છે એ તો ફક્ત 2 સામગ્રીથી તૈયાર થવાની છે અને ગેસ પણ ઓન નથી કરવાનો. ખરેખર બહુ જ લાજવાબ છે અને આ પણ લાજવાબ છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં મમરાનો ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે એક બાઉલની અંદર આ પાવડર નીકાળી લઈશું. જો સ્ટેપ બાય સ્ટેપ કરશો તો પહેલી જ વારમાં જે આ મીઠાઈ આપણે બનાવી રહ્યા છે બહુ જ સરસ બનશે. હવે થોડી થોડી આપણે દળેલી ખાંડ એડ કરીશું, 2 ચમચી જેટલી. અત્યારે મેં દળેલી ખાંડ એડ કરી છે 2 મોટી ચમચી જેટલી. જો તમને ખાંડ ઓછી લાગે તો તમે પાછળથી પણ એડ કરી શકો છો, એટલે શરૂઆતથી જ તમારે વધારે એડ નથી કરવાની. ત્યાર પછી મેં 3 મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ એડ કર્યું. સારી રીતે બધી જ સામગ્રીને એકવાર મિક્સ કરી લઈશું. જો તમને ઇલાયચીનો પાવડર પસંદ હોય તો એ પણ તમે ક્રશ કરતા સમયે એડ કરી શકો છો. આ રીતે મિક્સ કર્યા પછી સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. એકવાર તમારે ટેસ્ટ કરી લેવું, જે સામગ્રી ઓછી લાગે એ તમે અત્યારે ફરીથી એડ કરી શકો છો. મેં એનો ટેસ્ટ કર્યો, ખાંડ ઓછી લાગી એટલે મેં ફરીથી એડ કરી. સારી રીતે મિક્સ કર્યા પછી ટેસ્ટ કર્યો તો એકદમ પરફેક્ટ લાગી. હવે તમારે શું કરવાનું છે, અહીંયા ખાસ બાબતનું ધ્યાન એ રાખવાનું છે કે તમારે થોડું થોડું આ રીતે દૂધ એડ કરતા જવાનું અને મિક્સ કરતા રહેવાનું છે. જો કદાચ તમારે વધારે દૂધ પડી જાય તો શું કરવાનું, જે આપણે અત્યારે મીઠાઈ તૈયાર કરી રહ્યા છે એને ફ્રીઝમાં મૂકી દેવી કે જેથી એકદમ કડક થઈ જાય આ મીઠાઈ. આ રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરીશું અને આને મિક્સ કરતા રહીશું અને સરસ મજાનું આ ટાઈપનું આપણે મિક્સર થવું જોઈએ. આની અંદર મેં અડધી વાટકી કરતાં વધારે દૂધ એડ કર્યું ત્યારે તમે જોઈ શકો છો કે આ ટાઈપનું મિક્સર તૈયાર થયું છે. અને આ ફ્રેન્ડ્સ, બને એટલું આપણું આ જે મિક્સર છે એ સોફ્ટ રાખવાનું કે જેથી આપણા જે લાડુ છે એ ખરેખર ખાવામાં બહુ જ સરસ લાગે છે. મમરા તમે જોશો તો એ પાણીને શોષવાનું કાર્ય કરતા હોય છે, એટલા માટે દૂધ બને એટલું થોડું વધારે એડ કરું કે જેથી આ જે લાડુ છે એ સોફ્ટ રહે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણો ડો તૈયાર થઈ ગયો છે. આના દેખાવ પરથી તમને આઈડિયા આવી ગયો હશે કે જે આ આપણે લાડુ બનાવી રહ્યા છે એ કેટલા સરસ લાગતા હશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ રીતે હું લાડુ આના વાળી રહી છું. જે બેટર છે એકદમ આ રીતે સોફ્ટ હોવું જોઈએ. તમે આ લાડુને થોડી વાર માટે રાખશો ત્યારે થોડા કડક થઈ જતા હોય છે, એટલા માટે પહેલાંથી સોફ્ટ રાખવું. ત્યાર પછી આપણે ટોપરાના છીણથી આ રીતે કોટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ખરેખર મારા મોઢામાં તો પાણી આવી રહ્યું છે. ચાલો ભાઈ, હવે હું આનો ટેસ્ટ કરી લઉં કે આ લાડુ કેવા બન્યા છે. જો તમારે કલરવાળા લાડુ કરવા હોય તો થોડીક હળદર એડ કરી દેવી મિક્સરમાં, ત્યાર પછી મિક્સ કરશો તો ખરેખર બહુ જ કલર આનો સુંદર આવશે. ખરેખર ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી લાગે છે આ લાડુ. ચાલો ભાઈ, હવે આપણે બીજી રેસિપી શીખવાના છે, એ છે ટોપરા પાક અને બે સામગ્રીથી.
સૌથી પહેલાં અહીંયા મેં પા વાટકી જેટલો ગોળ લીધો. હવે જો પા વાટકી જેટલો ગોળ હોય તો તમારે શું કરવાનું, એ વાટકી ભરી ભરીને આપણે આનું માપ લઈશું. ફ્રેન્ડ, જો પરફેક્ટ માપ સાથે બનાવશો તો જે ગળપણ છે એ એકદમ પરફેક્ટ જ થશે. અહીંયા મેં પા વાટકી જેટલો ગોળ લીધો, તેની સામે આ રીતે હું એ જ વાટકીના માપ સાથે ટોપરાનું છીણ એડ કરી રહી છું. જો પા વાટકી જેટલો ગોળ હોય તો 3 વાટકી જેટલું ટોપરાનું આપણે છીણ એડ કરીશું. આ માપ જે એ પરફેક્ટ છે. અહીંયા મેં 5થી 6 નંગ જેટલી ઇલાયચીને આ રીતે દાણા દૂર કરી અને આની અંદર એડ કર્યા. હવે આ જે આપણું મિક્સર છે એને સારી રીતે આપણે ક્રશ કરી લઈશું. તમે ઇલાયચી વગર પણ આને બનાવી શકો છો, બટ આને એડ કરવાથી આ વધુ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કે મેં એકદમ ફાઇન આને ક્રશ કરી લીધું છે. જે ગોળ છે એ એકદમ પરફેક્ટ રીતે આની સાથે ક્રશ થઈ ગયો છે. હવે હાથમાં થોડુંક આ રીતે ભાગ લઈશું અને આના ગોળ લાડુ તૈયાર કરી લઈશું. અત્યારે હું નાના બોલ્સ તૈયાર કરી રહી છું, તમે મોટા બોલ્સ પણ તૈયાર કરી શકો છો. ખરેખર ફ્રેન્ડ્સ, જેટલા પણ મારા ઘરના સભ્યો છે એમને ખાધો આ લાડુ ત્યારે ખરેખર એમને બહુ જ આનંદ થયો. આપણે ટોપરા પાક ખાતા હોઈએ સેમ આવા લાડુ લાગે છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને ત્યાર પછી જ તમે મારા વિડીયોને લાઇક કરજો. વાહ ફ્રેન્ડ્સ, સુપર A1 લાડુ બન્યા છે. ચાલો જોઈ લઈએ કે આજે મેં કઈ રેસિપી બનાવી છે મારા ઘરે જમવામાં બપોરે. સૌથી પહેલાં કોબીજ રીંગણનું પાવભાજીના મસાલાવાળું શાક બનાવ્યું છે. ત્યાર પછી જે ઠંડી ઠંડી ઘરની બનાવેલી તાજી છાશ અને જે આ કચુંબર છે એ મસાલાવાળું છે. મસાલામાં મરચું, મીઠું અને લીંબુ જ નાખ્યું છે અને ત્યાર પછી મિક્સ કરી લીધો. ખરેખર બહુ જ સરસ લાગે છે. અને આ છે બધાની ઘરમાં પસંદીદાર આમળાની ચટણી. આનો વીડિયો મેં ઓલરેડી મારી ચેનલ ઉપર મૂકેલો છે, ચોક્કસ એકવાર ટ્રાય કરજો. ખરેખર ઘરના બધા જ લોકો ખુશ થઈ જશે. ત્યાર પછી ગરમા ગરમ એકદમ ચટાકેદાર ગળપણ, ખટાશ અને તીખાશથી ભરપૂર દાળ ભાત, સોફ્ટ એવી રોટલી છે અને સરસ મજાનો વટાણાનો હલવો બનાવ્યો છે ટોપરા પાક સ્ટાઇલમાં. આનો વીડિયો હું ચોક્કસથી મૂકીશ અને જોઈ લેજો. ચટણી તો લાજવાબ છે. વીડિયો પસંદ આવે.